બિહારમાં અભિંદન બિહારમાં અભિનંદન બિહારના વિકાસની જીત જંગલ રાજ નવરા છે એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું એમને મેટ્રો મળી પટનામાં એમને પાંત્રીસ હજાર લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું કિલોમીટરનો મરીન ડ્રાઈવમાં ગંગા ઉપર નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે બોમ્બે કરતાં પણ મોટો છે અને એ રીતે જે વિકાસ એમણે જોયો એમનાથી એમને વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓએ પલાયમ થવું પડ્યું હતું ફરજિયાત બિહાર છોડવું પડ્યું હતું ફરજિયાત ઘર છોડવું પડ્યું હતું એ હવે ન છોડવું પડે કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે અને એટલા જ માટે એમણે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી નીતિશકુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પાણી નહીં કરશે એવો મને વિશ્વાસ છે ધન્યવાદ કેમેરામેન સેનીલ વિરાણી સાથે વિશાલ છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે